હા, હાલો.
હાલો.
હા, રેનકોટવાળા ભાઈ બોલો?
હા, બોલો ને.
અરે ભાઈ, તમે તો રાંધવા લીધા હવે યાર, તમારે શું કરવાનું છે?
મારે શું કરવાનું હોય?
અરે મારા ભાઈ, મેં તમને પૈસા આપ્યા એના પંદર દી ઉપર થઈ ગયું, હજી રેનકોટ નથી આવ્યો યાર.
એટલે તમે કયા ભાઈ બોલો હો? ધીરુભાઈ બોલો હો કે છગનભાઈ બોલો હો?
છગનભાઈ.
ઠીક, તમારા પૈસા તો આવી ગયા, તમને હજી રેનકોટ મળ્યો નથી?
ના, નથી મળ્યો યાર. તમે પૈસા તો તે દી જ લઈ લીધા બરોબર, આજે પંદર દી થયા, હજી મારો રેનકોટ મળ્યો નથી યાર. મારે શું કરવું? મારે આ વરસાદમાં પલળવાનું ને.
પછી એ તો તમને મેં ઓનલાઈન તમે પૈસા કર્યા ભેગું મેં પાર્સલ મોકલાવી દીધું હે ભલામણા.
તો હજી કાં ન આવ્યું?
એ એવા વરસાદે તો કદાચ મોડું પહોંચે એવું બને.
પણ મોડું એટલે કેટલાક દી મોડું યાર? હવે આ ચોમાસું વહી જાય પછી શું કરવું મારે રેનકોટને?
અરે તમે તમ તારે ટેન્શન ન લ્યો, હું તમને પલરવા નહીં દઉં, તમે પલરો ઈ પહેલા તમને હું રેનકોટ પોગાડી દઈશ.
અરે ભાઈ, એવું બોલો માં, અત્યારે વરસાદ ચાલુ જ છે ને હું પલરું છું.
પલરો હો?
હા.
તો ના લ્યો, બીજું શું થાય હવે આમાં તો.
હવે એ તો નાવું જ પડશે, પણ હવે તમે કંઈક કરો યાર, રેનકોટનું જોવો ક્યાં પોઈગો છે. હવે મને આમાં કંઈ ખબર નથી પડતી, મેં તો પૈસા દઈ દીધા, હવે મારે શું સમજવાનું?
સમજવાનું કાંઈ ન હોય હવે, એમ સમજી લેવાનું સવારે નાઈન નહોતા નીકળ્યા ને તો એકવાર નાહી લીધું પાછું.
એમ નહીં, તમારે કદાચ ન મોકલાય એમ હોય તો મને પૈસા પાછા આપી દ્યો તો હું બીજેથી લઈ લઉં.
ના ભાઈ, અમારી જો પોલિસી છે કે પૈસા આવ્યા ને એટલે પૈસાને તમારે તો ભૂલી જ જવાના, અમે પ્રોડક્ટ પોગાડી જ દઈ.
અરે ભાઈ, ત્રણસો રૂપિયા મારું એક દીનું રોજ છે યાર. મેં તમને ત્રણસો રૂપિયા આપ્યા ને એ હું એક દી કામે જાઉં ત્યારે મને મળે છે, એ પાછા આપી દ્યો, હું બીજેથી લઈ લઉં.
એક કામ કરો ને, હું પોતે અત્યારે દેવા આવું, હાલો ને, ઓલું પોગે કે ન પોગે, બરોબર?
રેનકોટ દઈ જાઓ કે પૈસા?
અરે રેનકોટ લઈને આવું હું.
હા, અને આમ જો પલરે નહીં એવો એવો દઈ આવજો હો, તમે લઈને આવજો, આમ પલરવો ન જોઈએ.
એ હા, આવું જ છું, હાલો જલ્દી રાખો, નકર વરસાદ ચાલુ થાય તો પાછા પલરી જાઓ.
એ હા, સારું, હા.